પ્રાણત દેવલોકમાંથી પોતાના ચ્યવન પછી મહાવીર સ્વામીનો ગર્ભ 82 દિવસ સુધી દેવાનંદા બ્રાહ્મણીના ઉદરમાં રહ્યો. તેમણે મરીચીના ભવમાં બાંધેલું નીચ ગોત્ર કર્મ આ સમયમાં ભોગવાઈ ગયું. એ પછી સૌધર્મેન્દ્રની આજ્ઞાથી તેના પાયદળના સેનાપતિ નૈગમેષી દેવે પ્રભુના ગર્ભને દેવાનંદાની કોખમાંથી ત્રિશલા દેવીના ઉદરમાં સ્થાપિત કર્યો.
તે સમયે ત્રિશલા દેવી પણ ગર્ભવતી જ હતા. તેમના ગર્ભને નૈગમેષીએ દેવાનંદાની કોખમાં આરોપિત કર્યો. આ રીતે બે માતાઓના ગર્ભોની અદલાબદલી કરવી એમાં એક દેવના દિવ્ય જ્ઞાનનું વિજ્ઞાન હતું. મહાવીર સ્વામીનો ગર્ભ ત્રિશલા માતાના ઉદરમાં આવ્યો. તે સમયે ત્રિશલા દેવીને તીર્થંકરના ચ્યવનને સૂચવતા 14 મહાસ્વપ્નો દેખાયા. માતા માટે જાણે સૌભાગ્યની પરમપળ આવી. તેમણે પતિ સિદ્ધાર્થને જગાડીને પોતાના સ્વપ્નો વિશે જણાવ્યું. આ પળને વધાવતા હોય તેમ સિદ્ધાર્થ રાજાએ તેમને જણાવ્યું કે તમે એક પરમ પ્રતાપી પુત્રને જન્મ આપશો.
તેમની આ વધામણી સાવ અધૂરી લાગી હોય તેમ ઇન્દ્રો પોતે દેવલોકમાંથી પધાર્યા અને સ્વમુખે ત્રિશલા દેવીને એક એક સ્વપ્નનો અર્થ જણાવ્યો. તીર્થંકરના ચ્યવનને સૂચવતા સ્વપ્નોનો અર્થ સ્વયં દેવો માતાને જણાવે. સ્વાભાવિક રીતે જ એક માતા માટે એ પળો સંસારની સૌથી સુખદ પળો બની રહે.
પ્રભુ હજુ તો માતાના ગર્ભમાં છે અને તેમના પ્રતાપનો પ્રભાવ માતાપિતાને દેખાવા લાગ્યો. માતા જાણે વિશેષ દિવ્યતા તેમજ ભવ્યતા પામી. બીજી તરફ પિતા સિદ્ધાર્થના મહેલમાં દેવો ધનની વર્ષા કરવા લાગ્યા. માત્ર મહેલમાં જ નહીં, માતા અને પિતા બંનેના કુળોમાં તેમજ સમગ્ર નગરમાં ધન અને ધાન્યની વૃદ્ધિ થવા લાગી. જે રાજાઓ આ પહેલા સિદ્ધાર્થ રાજાને ગણતા નહોતા તે પણ સામેથી આવીને તેમને નમવા લાગ્યા.
આ બધાની વચ્ચે ત્રિશલા દેવીના ઉદરમાં પ્રભુનો ગર્ભ વિકાસ પામી રહ્યો છે. ગર્ભ 7 માસનો થયો. એક દિવસ ગર્ભમાં રહેલા પ્રભુને થયું કે ઉદરમાં મારા ફરકવાથી અથવા મારા હલનચલનથી માતાને વેદના થશે. આ વિચાર સાથે તેમણે એક યોગીની જેમ સ્થિર અવસ્થા ધારણ કરી લીધી. તેમણે કરુણાના ભાવથી આમ તો કરી લીધું, પરંતુ જે માતાને વેદના ના પહોંચે એવી તેમની ભાવના છે એ માતા જ સૌથી વધારે વેદના પામી.
ઉદરમાં જ્યાં ગર્ભ ફરકતો બંધ થયો અને તેની હાજરીનો અનુભવ લોપ પામ્યો ત્યાં ત્રિશલા દેવીના હૈયામાં ફાળ પડી કે મારા ગર્ભને શું થઈ ગયું? તે ગળી ગયો? કોઈએ તેને હરી લીધો? તે નાશ પામ્યો અથવા સ્તંભિત થઈ ગયો? આ પ્રકારે જાતજાતની શંકા કરતા તે માતા રંગ રાગ બધું ત્યાગીને મોટેથી રડવા લાગી.
પિતા સિદ્ધાર્થ પણ આ જાણીને અત્યંત ખેદ સાથે વિષાદમાં સરી પડ્યા. પ્રભુના મોટા ભાઈ હર્ષવર્ધન તેમજ બહેન સુદર્શના પણ હતાશામાં ડૂબી ગયા.
પ્રભુએ જોયું કે પોતે જ્યાં કરુણાનો ભાવ સેવ્યો હતો ત્યાં અત્યંત કરુણ દ્રશ્ય સર્જાઈ ગયું છે. માતાને તેમજ સૌને આશ્વાસન આપવા માટે તેમણે પોતાની એક આંગળીને જરા ફરકાવી. તેમણે જ્યાં માત્ર આટલું કર્યું ત્યાં તો માતા ત્રિશલા જાણે નવજીવન પામ્યા હોય તેમ અતિ ઉલ્લાસિત થઈ ગયા. પિતા સિદ્ધાર્થ પણ આનંદમાં લીન બની ગયા. ભાઈ બહેનના હૈયે પણ ટાઢક વળી.
અને અહીં ગર્ભમાં રહેલા પ્રભુને થયું કે હું હજુ તો ગર્ભમાં જ છું. મારા માતા પિતાએ મને જોયો સુદ્ધા નથી. તેમ છતાં મારા પર તેમનો કેટલો અપાર સ્નેહ છે. આ જોતા જો હું તેમના જીવતા દીક્ષા લઈશ તો મારા ત્યાગથી એ બંને જાણે કેવા આર્ત ધ્યાનમાં ચાલ્યા જશે. મારા પરના મોહને કારણે તે બંને ઘણું બધું અશુભ કર્મ બાંધશે. એક પુત્ર તરીકે હું તેમના અશુભ કર્મનો નિમિત્ત કોઈ રીતે ના બની શકું.
આ ભાવના સાથે પ્રભુએ ગર્ભાવસ્થામાં જ અભિગ્રહ લીધો કે માતા પિતાના જીવતા હું દીક્ષા નહીં લઉં. પ્રભુનો ગર્ભ માતાના ઉદરમાં હજુ તો 7 મહિનાનો જ છે અને પ્રભુ આવો અભિગ્રહ લઈ રહ્યા છે.
મહાવીર સ્વામીએ પોતાના જીવનકાળમાં ઘણા અભિગ્રહો લીધા છે. તેમાં આ પ્રથમ અભિગ્રહ છે.
તીર્થંકર એટલે તીર્થ કરનાર. પ્રભુનો જન્મ તીર્થની તેમજ ધર્મની સ્થાપના માટે થતો હોય છે. આ માટે દીક્ષા અનિવાર્ય હોય છે. બીજું કે તીર્થંકર જેવા તીર્થંકર કે જે જન્મથી જ વિરાગ ભાવ ધરાવતા હોય તે કદી એવો વિચાર સુદ્ધા ના કરે કે હું દીક્ષા નહીં લઉં. અહીં તો માતાના ગર્ભમાં જ મહાવીર સ્વામીએ અભિગ્રહ ધારણ કર્યો છે કે માતા પિતાના જીવતા હું દીક્ષા નહીં લઉં. કરુણાવંતની આ પણ એક કરુણા છે.
આ અભિગ્રહ સાથે પ્રભુએ માતાના ગર્ભમાં 9 માસ અને 7.5 દિવસ વિતાવ્યા. અને હવે આવ્યો તેમના જન્મ કલ્યાણકનો અતિ પાવન અવસર. તે વિશે આગામી વિડિયોમાં.